ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી રાષ્ટ્રીય સમાચાર ચેનલને સબ્સ્ક્રાઇબ કરો અને બે લાયકન પર ક્લિક કરો તારીખ છ સાત બે હજાર ચોવીસ અને સાત સાત બે હજાર ચોવીસને શનિ રવિના રોજ ઘાટની સફાઈ કરવામાં આવી હતી જેમાં વિવિધ સંસ્થાઓના સ્વયંસેવકો જોડાઈને સૂર્યોદય ઘાટ પર તણાઈ આવેલા તથા અન્ય કચરાની સફાઈ કામગીરી કરવામાં આવી હતી જેમાં કુરુક્ષેત્ર ધામ ટ્રસ્ટના ટ્રસ્ટી મંડળ વ્યવસ્થાપક મંડળના સભ્યો રાંદેર પીપલ્સ બેન્કના પદાધિકારીઓ સેલર ક્લબ મા દુધેશ્વરી માતા મંડળ સુરત ડિસ્ટ્રિક બેંક ઔદિત્ય સ્પોર્ટ્સ ક્લબ અંબાજી મંદિર ગુરુકુળ વિદ્યાલય મોરાભાગળ વગેરે સંસ્થાના સ્વયંસેવકો જોડાઈને સૂર્યોદય ઘાટની સફાઈ કરવામાં આવી હતી આગામી તારીખ તેર સાત બે હજાર ચોવીસને શનિવારના રોજ સવારે નવ કલાકે મા તાપીનો પ્રગટ ઉત્સવની ઉજવણીના ભાગરૂપે पूजा विधि महाआरती અને 14 1400 મીટર ચુંદડી માત આપીને અર્પણ કરવામાં આવનાર છે જેમાં મોટી સંખ્યામાં ભાગ લેવા શહેરીજનોને કુરુ ક્ષેત્ર ટ્રસ્ટ પરિવાર તરફથી हार्दिक આમંત્રણ પાઠવવામાં આવ્યું છે ચાલો આજે સાખીબેન ટ્રસ્ટ પરિવાર હંમેશા એક નિર્ધારિત કાર્યક્રમ છેનો સાટમ આષાઢી સીઠ સાટમ એ પ્રાગટ્ય દિન છે ખૂબ જ દક્ષિણ ગુજરાતમાં તાપી આપણી સૌની માતા છે જે રીતે કહેવત છે પુરાણિકમાં કે ગંગા સ્નાને યમના પાને નર્ભર નીરે અને તાપી સ્મરણે જેના સ્મરણ માત્રાથી માનવીના દુઃખોનું નાશ થાય છે એ તાપી આપણી જીવન ધરોહર છે સુરતને દક્ષિણ ગુજરાતને ખૂબ જ માતાના આશીર્વચન પહેર્યા છે હંમેશા દરેક કટોકટી અને પરિસ્થિતિ માટે આપણે આશીર્વચન કરીને એમના ફરફૂટ પહેર્યા છે એનો પૂજ્ય ભાવ અયોભાગ પ્રગત્ય કરવા માટેની એના દર્શન કરવા માટેની જે આ દિન છે ત્યારે ચુંદરી અર્પણ અગિયારસો મીટરની કરવાના છે ત્રસ પરિવાર અને પૂજા અર્ચના કરવાના છે તો તેમાં પણ સૌ ભાવિ ભક્તોને અહીંયા વધારવા માટે કુરુક્ષેત્ર રસ પરિવાર આમંત્રિત કરે છે તે સાથે એક કુરુક્ષેત્ર ત્રસ પરિવારની હંમેશા પરંપરા રહી છે જુદી જુદી સંસ્થાઓના સહયોગથી જેમ કે રાંદેર પીપલ્સ સુરત ડિસ્ટ્રિક્ટ બેંક અને સફાઈમાં રામબઢી પરિવારની બહેનો ગાયત્રી પરિવારની બહેનો જુદી જુદી સ્કૂલો ગુરુકુલ સુફા વગેરે સ્કૂલના વિદ્યાર્થીઓ પણ આ સફાઈમાં જુદા જુદા મંદિરોના મિત્રો આ સફાઈમાં ભાગ લેતા હોય છે અને આ પૂજ્ય મોતા સૂર્યોદય ઘાટ ઉપર સફાઈથી માં તાપીના કોરે જેટલા જુદા જુદા ઘાતો આવ્યા છે તે ઘાતોના મંદરો નજીક નજીકના રહેતા મિત્ર મંદરો દરેક ઘાટ પૂરતી બી ચોખ્ખા કરતા કા સફાઈ કરીને ચોખ્ખા રાખશે તો એક તાપી માટેનું આપણે ખૂબ જ મોટાનું પુણ્યશાળી કામ બની રહેશે એવી આ તકે અમે એક સંદેશો આપવા માટેનું બી અમારું એક કર્તવ્ય બનાવી રહ્યા છે અને એનું પરિણામ છેલ્લા વર્ષોથી અમને ઘણું અહીંયા મળી બી રહ્યું છે સફાઈમાં સૌથી વધારે લોકો અહીંયા નિયમિત જોડાતા હોય છે શનિ રવિ એમ નિયમિત હોય છે એમ તો જ્યારે આજે આ તાપી માટાનું જે પાણીનું વહેણ છે તે ખૂબ જ ઊંચું છે તેના લીધે પણ થોડી ઓછી સફાઈનું માત્રા દેખાય છે પણ જે રીતે જોયું છે કાનપુટ્ટી લીલ ચગુ વગેરે કાઢવા માટેની સહયોગ બધા મિત્રો આપી રહ્યા છે અને ખૂબ જ ઉત્સાહથી ઉજવણી કરવા માટેનો જે પૂર્વ સફાઈ ઝુંબેશ છે એ સંદેશો છે તે આપવા માટેનો પુરુષ પરિવાર કાર્યક્રમ કરી રહ્યું છે શર્મા સાથે રાષ્ટ્રીય સમાચાર સુરત